Paresh Dhananiએ ભાજપ સરકાર અને ધારાસભ્ય કૌશિક વેકરિયાને ચીમકી આપી હતી અને કહ્યું હતું કે આગામી ચોવીસ કલાકમાં જવાબદાર પોલીસ અધિકારી અને કર્મચારીઓને ડિસમિસ કરવાની માંગ કરી હતી. ત્યારે આજે paresh dhananiએ બે ટ્વીટ કર્યા છે, જેમાંથી પહેલું ટ્વીટ કર્યું જેમાં તેમણે લખ્યું હતું કે અસલી પત્રની ચર્ચાનો ચોરો, દેવકી સ્વરૂપ દીકરીને જેલમાં ધકેલનાર કળિયુગના કંસ સાથે અમરેલી શહેરના રાજકમલ ચોકમાં અસલી પત્રની જાહેર ચર્ચાનો ચોરો. આ ટ્વીટના માધ્યમથી તેમણે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા પર પ્રહારો કર્યા છે અને તેમણે કૌશિક વેકરિયા પર પત્રમાં લગાવેલા આરોપોને પણ સાચા ગણાવ્યા છે અને પાયલ ગોટીને ન્યાય મળે તે માટે તેઓ આગળ આવ્યા છે. આ અંગે તેમણે એક પોસ્ટર પણ ટ્વીટ કર્યું છે, જેમાં તેમણે આરપારની ચર્ચા કરવાની વાત કરી છે, જેના સવાલો પણ તેમણે ઉઠાવ્યા છે. જેમાં તેમણે પૂછ્યું છે કે કુંવારી કન્યાનો વરઘોડો કોણે કઢાવ્યો? નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે મરાવ્યા? આ ઉપરાંત પણ તેમણે અનેક પ્રશ્નો આ પોસ્ટર દ્વારા ઉઠાવ્યા છે, જે લેટરમાં કૌશિક વેકરિયા પર પત્રમાં કરેલા આરોપોને લઈને તેમણે પૂછ્યા છે કે ગામે ગામ દારૂની હાટડીઓ કોણે ખોલાવી છે? પોલીસ પાસેથી ચાલીસ લાખનો હપ્તો કોણ લે છે? શેત્રુંજીમાંથી રેતીની ચોરી કોણ કરાવે છે? કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન કોણ ખાય છે? સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનો કબજો કોણે લીધો છે? ચપટી વગાડીને અધિકારીઓને કોણ ડરાવે છે? ચપટી વગાડીને ખોટી ફરિયાદો કોણ કરાવે છે? આ દરેક મુદ્દે આરપારની ચર્ચા તેઓ આજે સાંજે છ વાગે અમરેલીના રાજકમલ ચોકમાં કરવાના છે. આ ઉપરાંત તેમણે હજુ એક ટ્વીટ કર્યું છે અને તેમાં તેમણે લખ્યું છે કે લાજ લેનારા સામે લડીશું, અબળાની આબરૂ બચાવવા શરૂ થઈ રહ્યું છે નારી સ્વાભિમાન આંદોલન. આ ટ્વીટમાં પણ તેમણે એક પોસ્ટર પોસ્ટ કર્યું છે અને નારી સ્વાભિમાન આંદોલનની વાત કરી છે અને દરેક સમાજને બહાર આવવા કહ્યું છે, અઢારે વર્ણને અવાજ ઉઠાવવા કહ્યું છે. સાથે જ તેમણે ગુનેગાર પોલીસના પટ્ટા ઉતરાવવાની આ પોસ્ટર દ્વારા વાત કરી છે. નકલી ફરિયાદો રદ કરાવવાની માંગ કરી છે. ડીજીપીના નેતૃત્વમાં ખાસ તપાસ કરાવવાની માંગ કરી છે. અસલી પત્રની એફએસએલ કરાવવાનું કહ્યું છે. દરેક સીસીટીવી પણ કબજે કરવાની માંગ કરી છે. પત્રના આરોપો અંગે જાહેરમાં ચર્ચા કરાવવાની પણ માંગ આમાં કરી છે. સાથે જ તેઓ નવ જાન્યુઆરીએ અમરેલીના રાજકમલ ચોકમાં સળંગ ચોવીસ કલાકના ધરણા કરશે એવું પણ આ પોસ્ટર દ્વારા લખ્યું છે. Paresh Dhananiએ કાલે એટલે કે સાત જાન્યુઆરીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી ચોવીસ કલાકમાં દીકરીને પટ્ટા મારનારના પટ્ટા ઉતારી દીકરીને ન્યાય અપાવવાની વાત કરી હતી અને કહ્યું હતું કે ચોવીસ કલાકમાં પગલાં નહીં લેવાય તો ગુરુવારે સવારે દસ વાગ્યાથી અમરેલી જિલ્લા પોલીસ વડા સામે ચોવીસ કલાકના ઉપવાસ કરશે. ત્યારે હવે આગળ શું થશે તે જોવાનું રહ્યું. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.